નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
છેલ્લા એક સપ્તાહ દરમિયાન રૂ બજારમાં ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. રૂ ગાંસડીના ખાડીએ ભાવમાં રૂપિયા ત્રેપન હજાર આઠસોની સપાટી જોવા મળી છે. થોડા દિવસો પહેલા રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા ચોપન હજાર પાંચસોની સપાટીની આસપાસ હતા. વૈશ્વિક સ્તરે રૂ ઉત્પાદનમાં જાહેર થયેલા તાજા અંદાજની અસર બજાર ઉપર જોવા મળી છે. પાછલા અંદાજની સરખામણીએ તાજા અંદાજમાં રૂ ઉત્પાદન પંદર લાખ ટન જેટલું વધશે એવી સંભાવના રજૂ કરવામાં આવી છે. હાલની સ્થિતિએ કપાસના ભાવમાં રૂપિયા બારસો પચીસથી લઈને રૂપિયા પંદરસો પચીસની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. દેશભરમાં કપાસની આવકોમાં હવે ઘટાડો થવાની શરૂઆત થઈ છે. જોકે ઘણા વિસ્તારમાં ટેકાના ભાવની સપાટીની સરખામણીએ બજારમાં થોડા નીચા રહ્યા છે. આથી ટેકાના ભાવે ખેડૂતોનું વેચાણ વધ્યું છે. હાલની સ્થિતિએ દેશમાં કપાસની જે આવક થઈ છે એમાંથી અંદાજે ચાલીસ ટકા જથ્થાની ટેકાના ભાવે ખરીદી થઈ છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો ને પાંચ પ્રતિમણ જાહેર થયેલ છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને દબાવી દેજો.